સાંતલપુર તાલુકાના ગઢસાઈ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પાંચ શિક્ષકો વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો શાળા પરિવાર દ્વારા ભવ્ય માનભર વિદાય સમારંભ યોજાયો. સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓની ઉપસ્થિતિમાં અલ્પેશ ઠાકોરે રાધનપુર જિલ્લો બનાવવા માટે વાત કરી. એક જ પરિવારના ચાર ભાઈઓ નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગઢસાઈ પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવી લોકચાહના મેળવનાર, વિદ્યાર્થીઓનું અને વાલીઓનું દિલ જીતનાર શાળામાં ફરજ બજાવતા પાંચ શિક્ષકો કે જેમની વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો માનભેર ભવ્ય વિદાય સમારંભ રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર યોજાયો. નિવૃત્ત થતા શિક્ષકો શ્રી રઘુભાઈ શંકરભાઈ ઠાકોર અને અમૃતલાલ રૂગનાથભાઈ ઠાકોર અને અમૃતભાઈ ખેંગારભાઈ ઠાકોર અને માધુભાઈ ગાંડાભાઈ ઠાકોર અને મોહનભાઈ નાગજીભાઈ પરમાર, પાંચે શિક્ષકોનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર, જિલ્લા પંચાયતના સદસ્ય સાંકાજી ઠાકોર અને જીવણભાઈ આહિર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને અન્ય રાજ્ય અગ્રણીઓ, સાધુ સંતો, ગામના અગ્રણીઓ, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમને માનભેર ભવ્ય વિદાય આપવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાની અંદર શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ માટે વોટર કુલર ભેટ આપવામાં આવ્યું. સાથોસાથ આવેલ મહેમાનોનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.